હવે એમની પાસે લાયસન્સ નથી, એમને કીધું કે દારૂના અડ્ડા બંધ કરા. જાગૃત નાગરિકે અરજી બી અઠવાડિયા પહેલા આપી છે.
ચૌદ તારીખની આપી છે બધી જ જગ્યા ઉપર.
અમને કોઈ વાંધો નથી કોઈ ધંધો કરે, પણ આખા આ વિસ્તારમાં લોકોનું રહેણાંક છે, બાજુમાં બાજુમાં બધે, એની જાનહાનિનું
અત્યારે તમામ દુકાનો પર કાર્યવાહી કરીને જ અમે નીકળીશું.
નવસારીના વાંસદામાં મોડી રાત્રે મોટી બબાલ સર્જાઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. વાંસદામાં મોડી રાત્રે National Highway છપ્પન એ જામ કરી અને વિરોધ કરવામાં આવ્યો હતો. વાત કરીએ નવસારીના વાંસદાથી મહત્વપૂર્ણ સમાચાર આ સામે આવી રહ્યા છે કે જ્યાં મોડી રાત્રે ફટાકડાને લઈને એક મોટું ઘમાસાણ થયું હતું. નવસારીના વાંસદામાં મોડી રાત્રે મોટી બબાલ સર્જાઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. નવસારીના વાંસદામાં વાંસદાના ઉનાઈ ખાતે ફટાકડાના વેચાણને લઈને મોટી બબાલ સર્જાઈ હતી. વાંસદામાં મોડી રાત્રે National Highway છપ્પન એ જામ કરી અને વિરોધ કરવામાં આવ્યો હતો. લાયસન્સ વગર ફટાકડા વેચતા તેમજ ગોડાઉનમાં સ્ટોક કરતા એ મોટી બબાલ સર્જાઈ હતી. ધારાસભ્ય anant patel અને આગેવાનો દ્વારા લેખિતમાં રજૂઆત છતાં કોઈ કાર્યવાહી ન થતા વિરોધ કરવામાં આવ્યો. વાંસદાના ધારાસભ્ય anant patel અને ગામના લોકોએ દુકાનોએ મોડી રાત્રે બંધ કરાવી. મોડી રાત્રે દુકાનો બંધ કરાવતા મોટું ઘમાસાણ સર્જાયું હતું. દુકાનદારો અને ધારાસભ્ય anant patel અને ગામના લોકોની વચ્ચે મોટી બવાલ થતા ધારાસભ્ય સહિત ગામના લોકો રસ્તા વચ્ચે બેઠા. ફટાકડાની દુકાનો બંધ કરાવવા જતા ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે મોડી રાત્રે મોટી બવાલ. વાંસદા મામલતદાર અને જિલ્લા એલસીબી સહિતનો પોલીસનો કાફલો મોડી રાત્રે ઘટના સ્થળે પહોંચ્યો હતો. જો કે આખા આ મામલાની અંદર દુકાનો સીલ કરવાની કાર્યવાહી શરૂ કરતા ધારાસભ્ય સહિતના લોકોએ જેમણે ત્રણ કલાક સુધી એ National Highway છપ્પને ચક્કાજામ કર્યો હતો ત્યાંથી ઊભા થયા હતા. ત્રણ કલાકની એ ભારે જહેમત બાદ જિલ્લા પોલીસ વડા, મામલતદાર સહિતના એ અધિકારીઓ જ્યાં પહોંચ્યા હતા, જેમણે આખો આ મામલો થાળે પાડવા માટેના પ્રયત્નો હાથ ધર્યા હતા. નવસારીના ઉનઈ ખાતે આ એ બબાલ સર્જાઈ હતી કે જ્યાં ફટાકડાના ગોડાઉનના લિમિટ બહારનો સ્ટોક રાખવામાં આવ્યો હતો, કોઈ પણ પરવાનગી ન હતી, જેને લઈને ખુદ ધારાસભ્ય anant patel મેદાને ઉતર્યા હતા. જો જ્યારે ધારાસભ્ય anant પટેલે રસ્તા રોક્યા, મોડી રાત્રે નેશનલ હાઈવે નંબર છપ્પને ચક્કાજામ કર્યો, એ દરમિયાન આવેલા પોલીસ અધિકારીઓને ધારાસભ્યએ શું ચેલેન્જ આપી એ પણ પહેલા.
તમને હેરાન કર્યા, પરંતુ આ છેલ્લા એક અઠવાડિયાથી આ દુકાનનો અંદર બે ત્રણ કરોડનો સામાન છે. હવે હજામની દુકાનમાં અને આ મોબાઈલની દુકાનમાં સામાન છે, એમના ઘરે બી સામાન છે. જ્યારે એકસો બારની ટીમ એકસો બારની ટીમ આવી, દિનેશભાઈ ક્યાં ગયા? દિનેશભાઈ, હવે એમની પાસે લાયસન્સ નથી, એમને કીધું કે દારૂના અડ્ડા બંધ કરા. કીધું ને તમને? શું કીધું?
મેં આવીને પૂછ્યું કે લાયસન્સ છે તો કે નથી.
હા, પછી
પછી કઈ કઈ નથી.
આ સામાન આખો ગેરકાયદેસરનો છે. મારી પ્રાંત સાહેબ હાથે, કલેક્ટર સાહેબ હાથે, મામલતદાર સાહેબ હાથે વાત થઈ છે. સાહેબ, એમનો સામાન જપ્ત કરો. સામેની હજામની દુકાનમાં સામાન, મોબાઈલની દુકાનમાં સામાન, એમના ઘરે અને પેલો બીજો છોકરો જીઆઈડીસીમાં એમનો સાહેબ સામાન ચેક કરીને જપ્ત કરો.
જીઆઈડીસીમાં જપ્ત કરો, પછી અમે ઉઠશું.
હા હા, ના ના ના
તમે જપ્ત કરો. ના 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 સાહેબ,
અમે અમે સાહેબ ખોલી દે રસ્તો. મારી વાત સાંભળો. અમે સામેની હજામની દુકાન ખોલો, અમે કાર્યવાહી ખોલો ને વિડીયો રેકોર્ડિંગ કરો.
અમે અહીંયા જ ઊભા છે. માલ જપ્ત કરવો પડશે અને કાયદેસરના પગલા લેવા પડશે.
ને સાહેબ, અમે કલેક્ટર સાહેબને બી ફોન કર્યો છે. જાગૃત નાગરિક અરજી બી અઠવાડિયા પહેલા આપી છે.
ચૌદ તારીખની આપી છે બધી જ જગ્યા ઉપર.
અમને કોઈ વાંધો નથી કોઈ ધંધો કરે, પણ આખા આ વિસ્તારમાં લોકોનું રહેણાંક છે, બાજુમાં બાજુમાં બધે, એની જાનહાનિનું ને કઈ ફટાકડા ફૂટીને અહીંયા હલગી જાય એટલે કે ધારાસભ્ય શું કર્યું, ધારાસભ્ય શું કર્યું. આ ધારાસભ્ય રસ્તા પર જ બેસશે. તમે એમનો સામાન, આ હજામની દુકાન અને મોબાઈલની દુકાન, અમે બી અહીંયા જ છીએ.
પહેલા કાર્યવાહી ચાલુ તમે બી કરો, અમે બી
ચાલુ
ચૌદ તારીખથી અમે અરજી આપી બધે. દુકાન ખોલો, દુકાન ખોલો.
તો મોડી રાત્રે વાંસદાના ધારાસભ્ય Anant Patel એ બબાલ સર્જી હતી, જ્યાં ફટાકડાના ગોડાઉનની અંદર કરોડો રૂપિયાનો માલ ભર્યો હતો. લિમિટ બહારનો સ્ટોક હોવાની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી અને કોઈ જાનહાની સર્જાય તો જવાબદારી કોની? વારંવાર અગ્નિકાંડો સર્જાઈ રહ્યા છે અને અગ્નિકાંડ ન સર્જાય તેના માટે ધારાસભ્ય ખુદ મેદાને ઉતર્યા હતા. જો કે હવે મોડી રાત્રે થયેલી એ બબાલ બાદ ધારાસભ્ય Anant Patel જ્યાં રસ્તા ઉપર બેઠા હતા ત્યાંથી જ તેમણે પ્રતિક્રિયા આપી અને તેમની પ્રતિક્રિયા અને આ નેશનલ હાઈવે છપ્પને ચક્કાજામ કર્યા બાદ આખરે મામલતદાર સહિતના અધિકારીઓ ત્યાં પહોંચ્યા અને તમામ દુકાનો સીલ કરવામાં આવી. કેટલીક ફટાકડાની દુકાનો સિવાય અન્ય જગ્યાઓ પર પણ ફટાકડા મૂકવામાં આવ્યા હતા, જેને લઈને આ બબાલ સર્જાઈ. સૌથી પહેલા સાંભળો ધારાસભ્ય Anant Patel એ રસ્તા ઉપર બેઠા બેઠા ચક્કાજામ કરતાની સાથે શું પ્રતિક્રિયા આપી અને ત્યારબાદ કયા પ્રકારની કાર્યવાહી મામલતદાર દ્વારા કરવામાં આવી છે.
નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં ઉનાઈ ગામે અને ખંભાલિયામાં સ્ટેશન વિસ્તારમાં અવૈધ રૂપથી ફટાકડાની દુકાન ચલાવી રહેલા તત્વોની સામે છેલ્લા એક અઠવાડિયાથી ગેરકાયદેસર રીતે અને ગામના જાગૃત નાગરિકે અરજી આપવા છતાં પણ દુકાન બંધ કરાવી નહીં, અને જ્યારે એકસો બારની ટીમ ત્યાં આવી ત્યારે દાદાગીરી કરી. ગામના જાગૃત લોકોની સાથે એક ધારાસભ્ય તરીકે, ગામના વતની તરીકે હું પણ ત્યાં ગયો, અમારી સાથે પણ ગેરવર્તણૂક કરી અને એમણે ગેરકાયદેસર જથ્થો એમના ઘરે છુપાવ્યો છે અને એની દુકાનોમાં છુપાવ્યો છે. આ રસ્તો હાઈવે, National Highway છપ્પનની બાજુમાં છે. કદાચ જો હોનારત થાય તો વાંસદા તાલુકામાં એક પણ ફાયર ફાઇટર નથી અને જો કશું થયું તો એક ધારાસભ્ય તરીકે અમારા પર આવે આંગળી થાય. એટલે અમે આ દુકાનની ખરેખર એને લાયસન્સ મળ્યું છે કે નથી મળ્યું, એણે ગોડાઉનનું લાયસન્સ મળ્યું છે કે નથી મળ્યું અને કેટલો ગેરકાયદેસરનો જથ્થો છે એના માટે અમે બેઠા છે. પોલીસની ટીમ હજુ સુધી આવી નથી. જો પોલીસની ટીમ નહીં આવશે તો અમે પંચાયતને સાથે રાખીને આની કાર્યવાહી કરીશું, પરંતુ અમારા ગામને નુકસાન ન થાય એના માટેના તાકેદના પગલાં ભરીશું. અમે પણ દિવાળી ઉજવવા માટે, અમે પણ રામના ભક્ત છે, અમે પણ હિન્દુ છીએ, અમે પણ ફટાકડા ફોડીએ છીએ, પરંતુ ગેરકાયદેસરનું કોઈ કામ કરશે એને અમે છોડવાના નથી, નથી અને નથી.
કાર્યવાહી શું કરવામાં આવે?
અત્યારે ઉનાઈમાં કુલ છ દુકાનો છે. એ છ દુકાનો અત્યારે બંધ કરીને આગળ પોલીસ બેરિકેડ લગાવીને એમને અત્યારે બંધ કરી દેવામાં આવેલી છે દુકાનો.
હા, એક માહિતી એવી મળી રહી છે કે એક જ દુકાન ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, બીજી દુકાનો?
બરાબર. નહીં, છ એ છ દુકાનો અત્યારે તમામ દુકાનો પર કાર્યવાહી કરીને જ અમે નીકળીશું.
અચ્છા,
સર, અત્યાર સુધી ધમધમી રહી હતી દુકાનો, તો કોઈ મોટી દુર્ઘટના તો જવાબદાર કોણ?
બરાબર. અત્યારે મેં તમને કીધું ને કે આ છ દુકાનો છે. અત્યારે અહીંયા બે દુકાનો છે, બીજી ચાર દુકાનો છે. ચાર દુકાનો ઉપર કાર્યવાહી ચાલુ છે. બરાબર. આનાથી વિશેષ હું બીજું કંઈ કહી શકું નહીં.
ગોડાઉનને
ધારાસભ્યએ આંદોલન કર્યું પછી તમે દુકાનો બંધ કરી છે, અત્યાર સુધી તમે શું કાર્યવાહી કરી?
એના વિશે હું બીજું કંઈ કહી શકું એમ
કેમ તમે કઈ નહીં? તમારી જવાબદારી નથી બનતી જોવાની?
નો કોમેન્ટ.
અરજી પણ આપવામાં આવી, ત્યાર પછી પણ.
હા, બસ.
કોઈ કાર્યવાહી નથી કરી.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।